જેટકો દ્વારા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતી પ્રક્રિયા રદ કરી દેવાતા ભરતી પ્રક્રિયામાં પાસ થયેલા ઉમેદવારોમાં ભારે નારાજગી જોવા મળી હતી. જેટકો દ્વારા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતી પ્રક્રિયા અચાનક રદ કરી દેતા પાસ થયેલા ઉમેદવારોએ આજરોજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે દોડી આવી જિલ્લા કલેક્ટર શ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
મારું નામ ગોયલ અક્ષય છે. અમે જેટકોની 2023માં ભરતીમાં એક્ઝામ પોલ ટેસ્ટ લીધો હતો, ત્યારબાદ એક્ઝામ આપી હતી. એક્ઝામ પછી અમારું મેડિકલ થઈ ગયું, બધો રિપોર્ટ આવી ગયા, બધું થઈ ગયું, ફિટનેસ ચેક. પછી અમને કહેવામાં આવ્યું હતું કે દિવાળી સુધીમાં તમારા લોકોનું ઓર્ડર આવી જશે. તો પછી તો પણ તે ઓર્ડર આવ્યો નહીં. અમે પછી અવારનવાર રાજકોટ રજૂઆત કરી, રાજકોટ પછી વડોદરા ગયા, ત્યાં પણ રજૂઆત કરી. તો પછી અમને કહેવામાં આવ્યું કે તમારી કોઈ સાથે અન્યાય નહીં થાય ને તમારા બધાને મળી જશે. અને કાલે સાંજે જેટકોની નોટિસ આવી કે આખી ભરતી રદ કરવામાં આવે છે. તો તેનું કારણ એવું જણાવવામાં આવ્યું કે જૂનાગઢમાં છે ને ભરતીમાં જે પોલ ટેસ્ટ હતો તેમાં પ્રોબ્લેમ થયો છે. તો એ અમે એવું જ કહીએ છે, જૂનાગઢમાં જે પ્રોબ્લેમ થયો છે તો તેમાં એ પોલ ટેસ્ટનો વિડીયોગ્રાફી લીધેલી છે, બધું લીધેલું છે. તો તેનો વિડીયોગ્રાફી લે અને ચેક કરે અને એમાંથી જે કાંઈ પ્રોબ્લેમ હોય તો તેના દ્વારા નિરાકરણ.